બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે ગુનાહિત પ્રવૃત્તિ અને ટ્રાફિક સમસ્યા પર નજર રહે તે માટે ધાનેરા નગરપાલિકા કચેરી નજીક હનુમાન ચોકીની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ ધાનેરા નગરપાલિકા કચેરી આગળ ધાનેરા શહેરી વિસ્તારની ચોકી કાર્યરત હતી. જો કે ચોકીની જગ્યાએ નગરપાલિકા દ્વારા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું બાવલું મૂકતા ચોકી અન્ય જગ્યાએ ખસેડવામાં આવી હતી, જેને લઈ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સમક્ષ ધાનેરા સહિત વિસ્તારમાં ચોકી શરૂ થાય તેને લઈ રજૂઆત થઈ હતી. જેના પગલે ગત રોજ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાથે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સાથે ભારતીય જનતા પાર્ટીમાંથી ભગવાનદાસ પટેલ સહિતના આગેવાનોની હાજરીમાં વસંત પંચમીના શુભ દિવસે હનુમાન ચોકીના નવા નામ સાથે પોલીસ ચોકી ફરી શરૂ કરવામાં આવી છે. ધાનેરામાં આવેલી આ ચોકી ધાનેરા શહેરની મધ્યમાં આવેલી હોવાથી ટ્રાફિકની સમસ્યા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો સામે નજર રહે તે માટે આ ચોકી મહત્વની સાબિત થાય તેમ છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે પણ સુરક્ષા, સેવા અને સલામતી સાથે ધાનેરા શહેરને ચોકીની ભેટ આપી છે.